મહત્વના સમાચાર હાલ બાવળા ખાતેથી સામે આવ્યા છે. બાવળા વિસ્તારમાં કલમ શક્તિનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જ્યાં કાવિઠા ગામમાં છેડે ચોક દેશી દારૂ મળે છે. દેશી દારૂનો વેપલો ખુલ્લેઆમ થઈ રહ્યો છે અને પોલીસની ભૂમિકાને લઈને પણ અહીં અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ મથકની આજુબાજુમાં બેડા અને ડોલમાં દેશી દારૂની પોટલીઓ વેચાઈ રહી છે. ગાંધીના ગુજરાતમાં દેશી દારૂની હાટડીઓ ચાલી રહી છે, ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસ દેશી દારૂ પીધેલાના કેસ કરે છે, પરંતુ દારૂ વેચનાર સામે અત્યાર સુધીમાં કેમ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી? બાવળા પોલીસની કામગીરી સામે અહીં સવાલો ઊભા થાય છે, ત્યારે બેફામ અને બિંદાસ્ત રીતે વેચાઈ રહ્યો છે અહીં દેશી દારૂ અને પોલીસ કેમ અજાણ છે? લઠ્ઠાકાંડ થાય તો જવાબદાર કોણ રહેશે તેવા પણ સવાલો ઊભા થયા છે. ખુલ્લેઆમ દેશી દારૂની હાટડીઓ ચાલે છે તો પોલીસ અજાણ છે કે હપ્તાની આડમાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે.
બીટ જમાદાર કોણ છે? સતીશભાઈ તમને કઈ કહેતા નથી?
ફેશન સાહેબ બંધ કરવાનું કે
બંધ કરવાનું કે તો ચમ ચાલુ રાખો?
હા, તો કેમ ચાલુ રાખો છો?
આ વાપરો ખાવાનું ને આ સાહેબ.
પણ કેમ પોલીસ કહે એટલે તમને કંઈ કહેતી જ નથી? એનો મતલબ પોલીસ
હશે હવે સાહેબ, આવશે.
તમને પોલીસની બીક નથી?
કાંઈ કહે છે કે નહીં? પોલીસ
પોલીસની તમને બીક નથી?
હવે નહીં કાંઈ ગાડી હવે નહીં વેચીએ.
તમને પોલીસની બીક છે કે નથી?
સર
પોલીસ અહીંયાથી રોજ નીકળે છે, તમને કહે છે.
ભઠ્ઠીયું ચલાવો છો તમને?
પોલીસ કાંઈ કહેતી નથી?
કોણ તમારા બીટ જમાદાર કોણ?
બીટ જમાદાર કોણ છે?
બીજે
હા, કોણ છે?
કોણ છે? પોલીસ કોણ છે?
સતીશ.
કંઈ કહેતા નથી?
કોણ છે જમાદાર?
સતીશ.
કંઈ કહેતા નથી? આવે છે અહીંયા તો શું કરે છે?
હમ. કશું શું કરે?
હે,
કઈ પોલીસ બાવળા.
અને અહીં આવે છે પોલીસ?
ના.
પોલીસ કેમ આવતી જ નથી કોઈ? સતીશભાઈ આવે છે તો શું કરે છે?
હમ. કશું શું કરે સાહેબ? આઈને જાય. કશું શું કરે સાહેબ? આઈને જાય. કશું શું કરે સાહેબ? આઈને જાય. કશું શું કરે સાહેબ? આઈને જાય.